આઈસીસી કંપનીની ઓર્થોટોન છે. હું આઈસીસી કંપનીનો ડાયમંડ લીડર વિશાલ શાહ છું અને મારા લીડર છે ચંદુભાઈ, જેમને આઈસીસી કંપનીની આપણી ઓર્થોટોન જે આયુર્વેદિક પ્રોડક્ટ છે એ લેવાથી શું શું ફાયદા રહ્યા છે એના વિશે ચંદુભાઈ આપણને માહિતી આપશે.
આ પ્રોડક્ટ લેવાથી મારા હાથના દુખાવા તેમજ ઢેચણના દુખાવા છ દિવસની અંદર મને પચાસ ટકા ઉપર રાહત થઈ છે. બરોબર, હાલે હું અમદાવાદ નિકોલ ખોડિયાર મંદિર આગળ રહું છું. આ સાહેબની મુલાકાત થતાં મને આ દવા આપેલી, એને વિશ્વાસપૂર્વક ઉપયોગ કર્યો તો મને લાગ્યું કે ના, દવામાં કંઈક છે અને દવા મેં લીધેલ છે.
આ ટોટલ દવા આયુર્વેદિક છે. તમને આનાથી કોઈ સાઈડ ઇફેક્ટ કે બીજી કોઈ કોઈ આડઅસર?
બિલ બિલકુલ નહીં, કોઈ આડઅસર નહીં.
તમે દર્શક મિત્રોને આના દ્વારા કહી શકો કે આ આયુર્વેદિક દવા લેવાથી આપણને ઘૂંટણના દુખાવા, હાથના દુખાવા, દરેક દુખાવામાં સંપૂર્ણપણે રાહત મળી શકે છે?
હા, બરાબર છે, સંપૂર્ણ રાહત મળેલી જ છે. મને દૂધ સાથે લેવાનું કીધેલું, તેમ છતાં મેં પાણી સાથે લીધી છે તોય મને આટલો ફેર પડેલો છે.
જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે જે માની શકાય એવું નથી. ફક્ત છ દિવસમાં આપણી આઈસીસી કંપનીની ઓર્થોટોન લેવાથી ભરપૂર આનંદ અને એમને જાતે તમે જોઈ શકો છો. તો આ દરેક જણ તમારી ઉંમરના બી બધા લઈ શકે ને?
લઈ શકે ને.
અને હાથમાં તમને તકલીફ હતી? ક્યાં આગળ તકલીફ હતી?
બિલકુલ, હાથ અધ્ધર નતો થતો. રામ રામ કરવા તો આ રીતે ઉઠાઈને રામ રામ કરવા પડતા હતા. એની જગ્યાએ અત્યારે જુઓ.
ઓકે ઓકે એટલે તમે ઘણી બધી દવા દવાખાનામાં કરાવવા છતાં તમને આરામ મળ્યો નથી, પણ આપણી ઓર્થોટોન ફક્ત છ દિવસ લીધી, જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે.
કરવા છતાં મળ્યો નથી. છ દિવસમાં.
જય હો આઈસીસી.